હા, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજની અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં. અને આજની અમારી ચેલેન્જ વિડીયો એકદમ નવી ચેલેન્જ વિડીયો છે. અને તમે જોઈ શકો છો કે મિત્રો, અમે હાલ એક કેનાલમાં ઊભા છીએ અને કેનાલમાં આજે અમે એક <coughs> નવી ચેલેન્જ બનાવવાના છીએ અને તે ચેલેન્જનું નામ છે પાણીમાં શ્વાસ રોકવાની ચેલેન્જ. અને આપણા બધા સભ્યો પણ તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો.
મજા આવી ગયા હે.
તૈયાર થઈ ગયા છે.
ખૂબ નાહવાની પણ મજા આવશે મિત્રો, અને આમ
હા
આમ ડૂબકી મારવાની મજા આવે.
તરવાની પણ મજા આવશે, ડૂબકી ખાવાની મજા આવશે.
મજા છે અમારો અમારા નજીક જ છે.
અને આના મને હાર હાર પણ પહેરાવે છે સેવાનો, બરોબર.
હા તો મિત્રો, એક એકના ટાઈમિંગ. હા તો મિત્રો, આ ચેલેન્જના અંદર રહેવાની એક એક જણને ઉતારવામાં આવશે અને કોઈ બી એક જણને ટાઈમર ઉપર સૌથી વધારે મિનિટ અથવા વધારે સેકન્ડ જે શ્વાસ રોકી શકશે તે વિજેતા થશે અને તેને રૂપિયા સોનું ઇનામ આપવામાં આવશે. તો આપણે હવે આ ગેમની શરૂઆત કરીએ. આપણે નીતિશજી તો ખુશ ખુશ લાગે.
ખુશ ખુશ લાગે અમારે રમેશ છે, નાહવા પણ મળ્યા છે મિત્રો. હજુ શ્વાસ રોકવાનો છે, પહેલથી નાવેલા છે.
તો આપણે સાહિલ ટાઈમર લેવા ગયો છે, ત્યાં સુધી અમે નાવો.
એ મારું લુગડા લાવ્યો.
તો હવે સર્વપ્રથમ આપણે શ્વાસ રોકવા આવી ગયા છે. આપણે દિનેશજીને જોઈએ કે દિનેશજી કેટલા મિનિટ સુધી શ્વાસ રોકી શકે છે. તો દિનેશજી, તમે રેડી છો? હા, તો રેડી,
એ તો કે
સ્ટાર્ટ.
દેખાનો ટાઈમ
તો મિત્રો, તમે જોઈ શકો છો કે દિનેશજી
ખૂબ પાંચ સેકન્ડ તો થઈ ગયા દિનેશ ને, બરોબર મિત્રો, તમે જોઈ શકો છો.
એ તો કોઈ ના ફરક પડે.
હા હા, શું વાત છે દિનેશજી, ખૂબ ખૂબ સરસ. તમારે ચૌદ સેકન્ડ તો તમે રોચ્યા છે. પગ બગ ના અડાડતો મિત્રો. અઢાર છે, ઓગણીસ ઓગણીસ.
કેટલા? અઢાર સેકન્ડ.
તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે દિનેશજી ઓગણીસ સેકન્ડ ની અંદર શ્વાસ રોચ્યો છે, એક મિનિટ પણ નહીં રોચી શક્યા, બરોબર મિત્રો. તો આપણે હાલ દિનેશજી
તો હવે આપણે રમેશ, હવે આપણે શ્વાસ રોકવા માટે આવી ગયા છે રમેશજી, કે જોઈએ કે રમેશજી કેટલા સેકન્ડ અથવા મિનિટ સુધી શ્વાસ રોકી શકે છે. મને તો લાગે મિનિટ સુધી તો રોકી શકશે, કારણ કે એક વખત એમને મારા આગળ લાઈવ પ્રદર્શન કર્યું હતું એટલે મને તો વિશ્વાસ છે. આપણે દિનેશજી અઢાર સેકન્ડ રોક્યા છે ને હવે આપણે આવી ગયા છે રમેશજી. તો રમેશજી, તમે રેડી હો?
દિનેશજી ના ઓગણીસ સેકન્ડ છે, ઓગણીસ ઓગણીસ સેકન્ડ.
હા, ઓગણીસ સેકન્ડ. હા, તો આપણે રમેશજી આવીએ.
તો રમેશજી તમારે ટાઈમર ચાલુ થશે, સ્ટાર્ટ. તો શું વાત છે રમેશજી, આમ વપરાય છે કે મને વપરાતો? શેનો વપરાતો હોય પાણીમાં? તો તો રમેશજી ખૂબ સરસ પાણીમાં શ્વાસ રોકી રહ્યા છે, બરોબર.
હેલો હેલો, હોય ના પણ ના સંભળાય.
હા, ભણાય છે બધું.
વપરાય ને પણ યાર એમને ડિસ્ટર્બ થયો. સત્તર અઢાર ઓગણીસ એ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ
હોય ને કેટલા?
સત્યાવીસ સેકન્ડ,
સત્યાવીસ સેકન્ડ. કોઈ સંભળાતું તું મને?
એટલે માર
એટલે એક સેકન્ડ આગળ વધી જશે, અઠ્યાવીસ સેકન્ડ છે મિત્રો,
હવે કોઈ નહીં સંભળાતું. શું તમે આપણે?
એટલે મારો ભણા તો બીજું કોઈ બોલતો નહીં.
અઠ્યાવીસ સેકન્ડ થઈ જશે. એક કીધા સત્યાવીસ સેકન્ડ માં પણ એક સેકન્ડ આગળ વધી જશે, કશો વાંધો નહીં.
તો મિત્રો, હવે તમારે જોવાનું જે છે એ બધું આવી ગયું છે. તમે તમે જેની વાટ જોઈ રહ્યા હતા એ માણસ આવી ગયો છે અને એ આવી ગયા છે આપણે વિષ્ણુજી.
<laughs> એ આપણે આવી ગયા છે લગભગ
કે જોઈએ કે વિષ્ણુજી કેટલા સેકન્ડ સુધી શ્વાસ રોકી શકશે.
હવે હા, હવે મર્યો જ
લગભગ હા રોચી શકશે, કારણ કે તેમનું પેટ ખૂબ મોટું છે અને લગભગ પેટ અડી રહ્યા તો તે બહાર પણ નીકળી શકે છે, બરાબર?
રોકી
તો વિષ્ણુજી તમે રેડી છો ને?
રેડી.
અને તમે પકડી તણાઈ ના જતા, બરાબર? આખો પથ્થર ના ઉખાડી નાખતા તમે. તો તમારો આમ વજન પણ ઘણો છે, તો તમારો ટાઈમર હવે ચાલુ કરો છો, સ્ટાર્ટ. તો જોઈ શકો છો મિત્રો કે વિષ્ણુજી કેવા પહેલવાનની ઘોડે અંદર પડ્યા છે, જેને ભેંસ પડી છે, બરાબર? ઘણો મોટો પહેલવાન પાડો પડ્યો છે હવે વિષ્ણુજી લાગે છે આપણે મોટો માટલો, બરાબર?
માથલો પડે એમ કે
તો આમ કેવા લાગે છે? તો વિષ્ણુજી સત્તર સેકન્ડ ને કર્યા છે.
સત્તર સેકન્ડ વાત થઈ.
ઓહો, શું વાત છે. હાલ આપણે રમેશજી પહેલા નંબર છે મિત્રો, અને આપણે વિષ્ણુજી સત્તર સેકન્ડ છે ને આપણે પહેલા હતા દિનેશજી જે ઓગણીસ સેકન્ડ નો શ્વાસ રોક્યો.
તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ આપણા મુકેશજી, જે કે પાણીના કિંગ છે ને સાત ગ્લાસ પાણી પી ગયા હતા. તો આ પાણી તો શું ચીજ છે?
હા
તો આપણે આવી ગયા છે મુકેશજી. તો મુકેશજી તમે રેડી છો?
હા, રેડી રેડી.
તો આવી જાઓ.
તો તમને આમ કેવું લાગે મિત્રો? હા મુકેશજી, સારું. આમ નાવાની મજા આવે છે ને?
હા,
મોજ, આમ કેવી મોજ તો પથ્થર પથ્થર ઉખાડી ના નાખતા અને ના શ્વાસ રોકવાનો છે, બરાબર?
એકદમ
પેલો પકડી જાઓ, પોઝિશન જતા રહો. તો સ્ટાર્ટ. ઓહો, મુકેશજી તો કેવા તરે છે પાછા, બરાબર? ઓહો, બહાર પણ નીકળી જશે ને અંદર પણ જતા રહેશે.
પ્રેશર વધારે છે ને, પ્રેશર વધારે.
ઓહો, કેમ આમ કર્યું? અગિયાર સેકન્ડ.
હા,
યાર તમે પાણી પીધું, તમે સાત તમે
અરે એ તો એ તો પીવાનો તો હતો, મારે આવવાનો હતો.
એવો છે યાર, એવો હોય. મેં તો સાત ગ્લાસ પીધો તો એટલે કે એમ.
પછી આ તો વિડીયો અધૂરો રહી જાય.
મોર્યો કે હું આવો
હા હા, પાછો કિલો થઈ જાય કે હા વધ જતો રે એમ. બરોબર. તો આપણે હવે આવી ગયા છે, તો આપણે આવી ગયા છે હવે રાજેશજી, બરોબર મિત્રો? તો રાજેશ તમે શ્વાસ રોચી કે શકે બે સેકન્ડ જ ઘણો ના રોકતા, ના કે કુદરત ના ખજાના ખોટ પડશે, બરોબર?
બે સેકન્ડ રોકી કે
તો હવે ટાઈમર સ્ટાર્ટ.
એક
તો રાજેશ તમે તૈયાર છો ને? આમ પેન્ટ બેન્ટ આમ કમ્પ્લીટ છે ને આમ?
રેડી કમ્પ્લીટ.
બસ તાર આમ પકડી રહ્યા છો ને?
ઓય ઓય
તો આપણે સ્ટાર્ટ લ્યો. તો જોઈ શકો તો મિત્રો તમે રાજેશજી ખાલી સાત સેકન્ડ ની અંદર બહાર નીકળી ગયા છે. તો તમે જોઈ શકો છો કે રાજેશજી તો હા પુલા પગ નીકળ્યા, તો શ્વાસ પણ નહીં રોચ્યા હતા.
નહીં લે, પાણીનું પ્રેશર વધારે પડે.
પ્રેશર વધારે પડતો હોય પણ યાર રોકવો તો પડે યાર. કોક દિવસ તો જીતે ચેલેન્જમાં તમે પણ જીતેલા છો ને.
ના ના ના, હા
અને હવે આપણે બોલાવી લે કેમેરામેન સાહિલજી. તો સાહિલજી તમે તૈયાર છો? રેડી?
હા, ખોટા.
આખોટા બંધ છે ખાલી બે મિનિટ. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે આવી ગયા છે કેમેરામેન સાહિલજી. અને સાહિલજી તમે તૈયાર છો? રેડી?
આવો તૈયાર.
આમ આમ શ્વાસ રોકી છે તમને?
તમે જુઓ હમણે લાઈવ માં.
હા, તો એમ કે છે કે આપણે લાઈવ તમે જુઓ અને આપણે તમારો ટાઈમર ચાલુ કરો છો, બરોબર? તો સ્ટાર્ટ.
ઓવર.
એટલે ઉભા રહો, તૈયાર પોઝિશન તો લઈ રહો. તો આમ રેડી છે ને?
આવો રેડી.
હજી અમારો નંબર લેવાનો છે, બરોબર?
તો બાકી
બાકી જ જગ્યા.
હેડો લ્યા કરો.
તો સ્ટાર્ટ.
તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે કેમેરામેન સાહિલ જે જબ્બર શ્વાસ રોકી રહ્યા છે. આઠ સેકન્ડ થયા છે અને લગભગ આરા જીતી જ જાય મને એવું લાગે છે. અહીંયા ચૌદ સેકન્ડ જ.
બીજો ના આવ્યો?
તો એવું લાગે છે કે મિત્રો મારે જ જીતવું પડશે આ ચેલેન્જ, બરાબર?
જીતી ગઈ.
હું તો જીતવાનો જ છે કે. તો આપણે હવે બોલાવી. તો મિત્રો આપણે આવી ગયા છે મેહુલ. મેહુલ તો શ્વાસ રોકી શકશે ને આમ? તો કેટલો રોચી કેટલો જોગજો, વધનો ના રોકતો, ન દાતો હશે સાણો નાથ પાછો. તો આમ તો રેડી છે ને આમ?
Ready ready.
તો તમારો ટાઈમર હવે ચાલુ કરું છું, સ્ટાર્ટ. તો જોઈ શકો છો કે આપણે મેહુલ ખૂબ સરસ શ્વાસ રોકીએ છે, જાણો છે પણ બડા ધમાકા કર શકતા હે, બરાબર? હા હા, માટલી ના ગોત તરે પણ છે. તેર સેકન્ડ, બરાબર? તો મેહુલ તેર સેકન્ડ શ્વાસ રોક્યા છે, બરાબર? તો સારો કહેવાય મેહુલ કે તારા છોટો છે પણ બડા ધમાકા કર્યો.
છોટો છે
તો હવે આપણે આવી ગયો હું પોતે જ અને કેમેરામેન તમે ટાઈમર પકડવા આવી ગયો છો.
ડ્રાઈવર.
અને મિત્રો આ ચેલેન્જમાં મારે જીતવું છે અને આપણે રમેશજી સત્યાવીસ સેકન્ડ રહ્યા છે અને હું અઠ્યાવીસ સેકન્ડ રહી શકશું, મારા ઉપર કોન્ફિડન્સ છે. તો હવે તમે ટાઈમર ચાલુ કરી દો અને આપણે અઠ્યાવીસ સેકન્ડ રહેવું છે વિચાર, બરાબર?
કોન્ફિડન્સ બોફિડન્સ કોઈ મન નહીં લાગે, મન નહીં લાગે.
હે શું ના લાગે છે?
હાલો સ્ટાર્ટ, રેડી એન્ડ સ્ટાર્ટ કરું.
હા, તો બતાડ દે.
હા કર દે.
હા તો મિત્રો સ્ટાર્ટ.
આવ બતાવી બતાવી.
સો સેકન્ડ,
ચાલીસ. હા કે રહી રહી જાય.
તેર સેકન્ડ, તેર સેકન્ડ.
માર જેટલો નહીં રહી ગયો.
હા કે જીતવું છે કોમ છે.
એ કાળિયા, માર જેટલો
તમે જોઈ શકો છો કે જીતવાનું કીધું તો પણ રમેશજીને જોવા તો વળી રહી ગઈ છે. આમ આપણે આજની ચેલેન્જમાં આપણે જીતી ગયા છે રમેશજી અને રમેશજી સત્યાવીસ સેકન્ડ રહ્યા છે. ખૂબ સરસ કહેવાય, તમે આટલા પાણીમાં રહી શક્યા. તો આપણે રમેશજીને એક બીજો ટ્રાય આલો તો તમે વધારે. મિત્રો તમે જોઈ શકો છો કે આપણે રમેશ તો આપણે હાલના આજની ચેલેન્જમાં આપણે કેનાલમાં શ્વાસ રોકવાના પાણીમાં તો જીતી ગયા છે રમેશજી અને રમેશજી હાલ બીજો ટ્રાય આવ્યો તો ખાલી એમને ખાલી હાલ તો જીતી જતો છે, રમેશજી જીતી ગયા છે, બરાબર? તો આપણે તમે તૈયાર છો ને? ખાલી આ બીજી વાર તમને એમનો ટ્રાય આલવામાં આવ્યો છે, તમે સો રૂપિયા તો જીતી જ ગયા છો, બરાબર? તો આપણે તમે સ્ટાર્ટ કરો, સ્ટાર્ટ. તો કેટલા સેકન્ડ રહી શકે છે રમેશજી? બીજી વખત તમે ટ્રાય આપવામાં આવ્યો છે, બરાબર? તો આમ ખૂબ સરસ કે રમેશજી આઠ નવ સેકન્ડ તો થઈ ગયા છે. અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ, ઓગણીસ. ખૂબ સારા કહેવાય મિત્રો. આ ત્રીસ સેકન્ડ હલકા પણ એકત્રીસ બત્રીસ સેકન્ડ શ્વાસ રોક્યો છે. શું કહેવાય રમેશજી તમારો આમ? તમે તો યાર બીજી વખત પણ જીતી શકો છો.
આજની અમારી અહીંયા ચેલેન્જનો વિડીયો અહીંયા પૂરો થાય છે અને આજે અમારી ચેલેન્જના વિજેતા છે આપણા રમીજી, કારણ કે રમીજીએ પાણીમાં અઠ્યાવીસ સેકન્ડ સુધી શ્વાસ રોડ્યો હતો અને બીજા કોઈ રોડી શક્યા નથી. તે રમીજીને આપણે તેમનું સો રૂપિયા ઇનામ આપી દીધો. વિષ્ણુજીની આ વિષ્ણુજી છે, રમેશજીને મગજ ખરાબ થઈ ગયું.
તો રમેશજી આમ મજા આવી શ્વાસ રોકવાને. તમે તો બીજા વખત રોચો પણ બત્રીસ સેકન્ડ પહોંચી ગયા હતા.
મજા આવી ગઈ.
પેલા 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 ટ્રાયમાં તમે સત્યાવીસ સેકન્ડ, બીજા ટ્રાયમાં તમે બત્રીસ સેકન્ડ પહોંચી ગયા. તો ખૂબ ખૂબ તમારા શ્વાસના, તમારા શરીરને ખૂબ ખૂબ સરસ કહેવાય એમ કે તમે આટલો શ્વાસ રોચ્યો પાણીમાં, અહીંયા પાછા ચાલુ પાણીમાં, બંધ પાણીમાં તો સૌ રોચી શકે પણ ચાલુ પણ હા બરોબર એક મિનિટ થઈ ગયા.
એક મિનિટ.
આમ તો હું તો બે એનો મિક્સ કરા દો બરોબર. તો આમ જે આમ આની શું ખાવા તો પકોડી બકોડી ખાવા કે આમ
ના, પકોડી તો આજ
ગોટા ખાવા હતા.
ગોટા? મિત્રો આપણે વિષ્ણુજી કે છે કે રમેશજી તમે આજ અમને બે તો એ કે છે કે આજ તો ગોટા ખાશું બે જણા મિત્રો ભેગા થઈને.
આ તો વિષ્ણુજીન બે ગોટા ખાવા હતા.
તો બરોબર અમે પણ આ સંગાત આવીશું છે કે અમને થોડો ભાગ આલી દો બરોબર, કઢીને બે ખાવાનો વિચાર કર્યો છે.
કાળી બે ભેગું ખાઈ બધા.
તો આપણે
હવે બે જણા મારે કોમ થઈ રહે સો રૂપિયા.
હા બરોબર પચાસ પચાસ નો થાય છે બરોબર. તો આપણો આજનો વિડીયો હે હા લગભગ સો રૂપિયાનો તો અમે કોઈ થાય જ ના બરોબર.
આ તો ખાલી આ સો રૂપિયા ચાલે કોઈ.
પેટ તો તમે જોઈ શકો છો.
પાંચસો રૂપિયાનો છે.
અમારો ભાઈ ટેટી ના ભાઈ.
તો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે અને અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં આવા અવનવા વિડીયો આવતા રહે છે અને અમારી યુટ્યુબ ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતા.
જય માતાજી.